ગુજરાત કરતાં અહીંનું વાતાવરણ બહુ સારું લાગ્યું. પોલ્યુશન ઝીરો, એકદમ શરીરમાં સ્ફૂર્તિ બૂર્તિ સાથે સવારની મોર્નિંગ ગુડ રહે એવું કામકાજ છે.
બિલકુલ. અમે ક્યાં રોકાયા અને કઈ રીતની હોટલ છે, તો હોટલનું નામ છે Gokulam park. હવે હું અંદર ચેક ઇન કરીને આપને જણાવું. Gokulam park અંદર જતાં જ એમને welcome ડ્રિંકથી આપણું સ્વાગત કર્યું. Thank you ma'am. હોટલમાં લેફ્ટ સાઈડમાં વેટિંગ રૂમ આપેલો છે. આપણો સામાન થઈ ગયો છે લોડ, તો હવે જઈને જોઈશું આપણો રૂમ કેવો છે. ઓનલાઈન તો સારો જ દેખાતો હતો, પણ હવે રૂબરૂમાં જોઈને જોઈએ કે કેવો છે. તો આ છે આપણી પહેલી પ્રોપર્ટી. બારીમાંથી સરસ વ્યૂ દેખાય છે. ડિનર અને કાલનું મોર્નિંગનું બ્રેકફાસ્ટ, આ બંને ઇન્ક્લુડ છે. ચેક ઇન કરીશું. એક રેડબુલ, પેપ્સીને સેવન અપ આપેલું છે અને કોમ્પ્લિમેન્ટરીમાં કેસ્યુ આલમંડ છે, પિસ્તા. ગુડ મોર્નિંગ મિત્રો, જય માતાજી. મુન્નારમાં ગઈ રાત્રે આપણે જ્યાં રોકાયા હતા, અત્યારે પડી ગઈ છે સવાર, તો સવારનો નજારો પણ બતાવી દઉં અને હોટલના રૂમમાંથી કયો વ્યૂ મળે છે હું આપને આ વિડીયોમાં જણાવીશ. તો મિત્રો, આ રોડ ઉપરથી જઈને આ Munnar મેન માર્કેટ આવે છે, ત્યાંથી ફરીને આ એક અલગ પહાડ છે જ્યાં આ હોટલ આવેલી છે. હોટલનું નામ છે, જેમ આપને અગાઉ જણાવ્યું, Gokulam park. સિઝનનો સમય છે એટલે ઘણા ટુરિસ્ટ આવે છે. આ છે પાછળનો માઉન્ટેનનો નજારો. આપણી છે હોટલ, આપને અંદરથી હવે બતાવીશ. હોટલનું છે આ રિસેપ્શન અને આ થોડો સિટિંગ એરિયા છે. શોપિંગ માટે સ્ટોલ છે. આ સિટિંગ એરિયા છે, વેઇટિંગ રૂમ પણ કહી શકાય. એ સામે કોફી શોપ છે.
કેટલી આઈટમ આઈટમ કેટલી છે?
અહીંયા અહીંયાથી આ રીતનો નજારો છે. આપને જણાવું કે ગુજરાતથી પણ આપણા મિત્રો આવ્યા છે. આપનું નામ જણાવશો?
મનીષભાઈ.
મનીષભાઈ, હોટલ કેવી લાગી?
હોટલ સારી હો.
વિથ ફેમિલી આવ્યા છો?
ફેમિલી.
ક્યારે આવ્યા હતા છેલ્લે?
બે દિવસ થયા.
ગુજરાત કરતાં અહીંનું વાતાવરણ બહુ સારું લાગ્યું.
બહુ લાગ્યું?
હા, એકદમ Pollution zero, એકદમ શરીરમાં સ્ફૂર્તિ બૂર્તિ સાથે સવારની મોર્નિંગ ગુડ રહે એવું કામકાજ છે.
પોલ્યુશન કેવું લાગ્યું? Zero zero zero. બિલકુલ. આ નજારો કેવો દેખાય નહીં?
હમ.
આ સાહેબના ફેમિલીનો આખું પેકિંગ જુઓ તો એમાં એક વસ્તુ ખાસ જોવા મળી. આ વસ્તુ ખરેખર એક ગુજરાતી જ આ એડજસ્ટ કરી શકે. આટલી દૂર આપણે લગભગ બે હજાર બાવીસો કિલોમીટર તો હશું જ. અને આ છુંદો, આ થેપલા,
મહિલો આવ્યો.
હા, મરચું, આપણો ટોપરા પાક, લસણની ચટણી, શક્કરપારા. આ છે મોરબીનો આખો પરિવાર. અને ખાવામાં અહીંયા એ વસ્તુ ખાસ પ્રોબ્લેમ થતી હોય છે, કારણ કે નોનવેજનું પ્રકરણ વધારે હોય. ભાઈઓ તો ક્યાંક ને ક્યાંક એડજસ્ટ કરી લેતા હોય, મળી જાય છે, ઘણી જગ્યાએ મળી જાય છે, પણ જે ટેસ્ટ આવો જોવો છે એ એ મસાલા નથી હોતા. હા, એ રસાવાળું કે એવું તીખું, આપણે તીખું કહીએ તો એટલું તીખું નહીં બનાવતા, ફીકું જ હોય છે.
ગુજરાતી ટેસ્ટ ક્યાંય મળે નહીં.
ગુજરાતી ટેસ્ટ ના મળે. પણ આ બધી વસ્તુઓ જોઈને એમ ખરેખર લાગે કે આપણે એક મિની ગુજરાત જ જોડે લઈને ફરીએ છીએ. પણ ગુજરાતનો માણસ બહાર ફોરેન જાય તો એ આ વસ્તુ તો હોય છે. ઓકે સાહેબ, વાત કરીને ઘણો આનંદ થયો. આભાર, આભાર. તો હવે આપણે જઈશું આપણા રૂમ તરફ. આપણો રૂમ આવેલો છે સાતમા માળે. આપ જોઈ શકો છો અહીંયા જીરો ફ્લોર ઉપર લોબી, ફર્સ્ટ રેસ્ટોરન્ટ છે, બીજી ગ્રીન સ્પા, પછી અહીંથી નવમા માળ સુધી બધા રૂમ આવેલા છે. દસમા માળે છે conference hall, game activity zone છે દસમા માળે, અને હેલ્થ ક્લબ પણ પાંચમા માળે છે, જે આપને બધું યુઝ કરવા મળી જાય. હાય, આ આવી ગયો આપણો સાતમો માળ. અહીંયા પણ થોડી સિટિંગ એરિયા આપેલો છે અને અહીંયાથી આવે છે સીડી. આ છે મિત્રો નજારો અહીંયાથી ગેલેરીનો. પિન્ટુભાઈ રેડી?
યસ.
તો આ રીતનો વોર્ડરોબ છે, અહીંયા થોડું ડ્રેસિંગ ટેબલ જેવું આપેલું છે. અહીંયા થોડો ડાઇનિંગ એરિયા છે, ડાઇનિંગ ટેબલ આપ્યું છે, ચાર વ્યક્તિઓ માટે બેસી શકાય. અહીંયા આપ્યું છે નાનો ફ્રીજ, ટીવી, સોફા. આ છે બેડ, જે થોડો વિખરેલો હશે. રાતે સૂઈ ગયા હતા, બહુ વધારે ઊંઘ આવી ગઈ. અને આ છે બેડમાંથી ગેલેરીનો સીન.
બેડરૂમમાં જ આપેલી છે આ ચા બનાવવાની ફેસિલિટીઝ, કેટલી કપ પાણી, આ પેકેજિંગ તેટલીની ડીપ ટી અને પાવડર, કોફી, સુગર અને એક સુગર ફ્રી હતી અને એક અમે ચા બનાવીને હાલ પીધી, જે કહે છે ને કે ઊંઘ ના ઉડે આવી ચાથી. બાજુમાં બીજું છે વોર્ડરોબ. આ એક મિરર આપ્યું છે. આ છે બાથરૂમ. બાથરૂમમાં ફેસિલિટીઝમાં વાત કરીએ તો આપી છે આ જકુસી. અહીંયા આ જકુસી હમણાં યુઝ કરી હતી. આખું ફૂલ્લી ફંક્શન છે, ઓટોમેટિક. ફર્સ્ટ તો આપણે આ ચાલુ કરવાનું, ગરમ કે ઠંડુ, ત્યારબાદ અલગ અલગ મોડ ચાલુ થતા હોય છે. જેવી રીતે આ બાથ ટબ ભરવા માટે આપણે આ રીતે સ્વિચ ચાલુ કરીને પાણી અહીંયા સુધી ભરાઈ જાય ત્યારબાદ આને પ્રેસ કરવાનું, એટલે ચારે બાજુથી પાણી, ફુવારા, વરાળ પ્લસ મસાજ, બહુ ઘણા ઓપ્શન આપેલા છે. તો કરીએ જકુસી બંધ. Toilet, hand wash, hair dryer, જે આપણે કોઈ જરૂર નથી, લેડીસો માટે ખાસ. આ મિરર છે, વોશ બેસિન, આ એડજસ્ટેબલ મિરર અને આ છે બાથ એરિયા. ઇન્સ્ટન્ટ ગરમ પાણી આવતું હતું અને અહીંયા વાતાવરણ ઘણું ઠંડુ છે. અઢાર ટેમ્પરેચર કાલે હતું, સોળ પણ થઈ જાય રાતે. આ થઈ ગયું shower gel, shampoo, hand wash. હવે આપને બતાવું અહીંયાની ગેલેરી વ્યૂ, જે આ હોટલને લોકો પસંદ કરતા હોય છે એ આ ગેલેરી વ્યૂ માટે પસંદ કરે છે. તો હોલમાંથી બિલકુલ સામે જતા આપણને આ વ્યૂ જોવા મળે છે.
ગેલેરીમાં આપેલો છે આ સિટિંગ એરિયા, સાંજના સમયે બેસી શકો છો. અને અગાઉ આપને જણાવ્યું કે આ નીચે રેસ્ટોરન્ટ છે, જે આપણે આપણે વાત કરી કે મોરબીની ફેમિલી આવી છે, તો આ છે આખું મોરબીનું આખું ગ્રુપ. અને અને મિત્રો, આપને આ ગેલેરીનો નજારો અને હોટલનો રૂમ કેવો લાગ્યો કોમેન્ટ કરીને જરૂર જણાવજો. અને આપને જણાવી દઉં કે રાતે જમવાનું ડિનર અને સવારનો બ્રેકફાસ્ટ ઇન્ક્લુડ હતો. રાતે અમે જમી લીધું આઠ સાડા આઠ વાગે અને ત્યાર પછી અત્યારે હવે જઈશું નાસ્તો કરવા. આ રૂમ અમને પડ્યો હતો, બે રૂમ રાખ્યા હતા છવ્વીસ હજારમાં, એમાં પર રૂમનો ચાર્જ છે તેર હજાર રૂપિયા. તો આ રૂમનો જે ચાર્જ છે એ વર્થ it છે કે નહીં કોમેન્ટમાં જણાવજો. આમ તો આપણું nature એવું જ હોવું જોઈએ કે કોઈ દિવસ સારી હોટલ રાખી દીધી, કોઈ દિવસ નોર્મલ હોટલમાં પણ રોકાઈ ગયા. સમય સંજોગ અનુસાર આપણે હોટલ રાખતા હોઈએ છીએ. મુન્નારમાં અગાઉ હું જ્યારે આવ્યો હતો ત્યારે અમે પહાડ ઉપર જ રોકાયા હતા. એ ટાઈમે પણ સાતથી આઠ હજારનો રૂમ હતો, કારણ કે અત્યારે છે સિઝન, ફૂલ સિઝન, ગરમીનો ટાઈમ છે, વેકેશન છે બાળકોનું, એટલે ઘણા ગુજરાતથી અને એ મને આ ફેમિલી અહીંયા દેખાઈ, ઘણું સારું લાગ્યું. કેરેલામાં મુન્નાર કહેવાય છે કે સ્વર્ગ. તમે અહીંયા આવશો એટલે તમને ખુદને જ ખ્યાલ આવશે, પોલ્યુશન ઝીરો પર્સન્ટ. તમે શ્વાસ લેશો એમાં તમને ફીલ થઈ જશે કે કેટલું શુદ્ધ ઓક્સિજન તમને મળે છે પહાડ ઉપર પણ. કેરેલાને ગોડ્સ ઓન કન્ટ્રી કેમ કહેવાય છે એ તો આપ રૂબરૂમાં અહીંયા આવો, એક્સપિરિયન્સ કરો તો વધુ ખ્યાલ આવે. હા તો મિત્રો, હવે અમે જઈએ છીએ નાસ્તો કરવા અને ત્યારબાદ જઈશું મુન્નારની આગળની જર્ની કન્ટિન્યુ રાખીશું. નેક્સ્ટ બ્લોગમાં હું આપને અહીંયાના લોકલ જે ચાના બગીચા છે ત્યાં જઈને એનો એક વિડીયો બનાવીને એની માહિતી આપને આપીશ. તો આ વિડીયો કેવો લાગ્યો એ મને કોમેન્ટમાં જરૂર જણાવજો, નહીં તો મારા ઇન્સ્ટાગ્રામ આઈડી પર તમે મને મેસેજ કરી શકો છો. તો રજા લઉં ત્યાં સુધી, જય માતાજી.